ગાંધીધામના કાર્ગો ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી માત્ર 18 વર્ષના પરપ્રાંતીય કિશોરના કબજામાંથી ગાંજાનો મોટો જથ્થો પોલીસે કબજે કર્યો. ગાંધીધામ બી ડિવિઝને ગેરકાયદેસર નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક શખ્સને પકડી પાડ્યો. તેમના કબજામાંથી 1 કિલો 80 ગ્રામ ગાંજો કબજે લેવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસ સ્ટાફને મળેલ બાતમીના આધારે કાર્ગો પીએસએલ ગલી 3માં રહેતો આકાશ છોટાલાલ પાસવાન પોતાના મકાનમાં ગાંજો રાખીને વેચાણ કરતો હતો તેવી બાતમીના આધારે 18 વર્ષના છોકરાને પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથે તેમના કબજામાંથી 10,800ની કિંમતનો ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને કુલ 13,300નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Police inspector MD Chaudhary, police sub inspector BB Rana તથા અન્ય સ્ટાફ જોડાયા હતા.